નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. રનવે પર ઉતરતા જ આગનો ગોળો બન્યું વિમાન, લોકો બારીમાંથી કૂદ્યા, મંત્રી પણ હતા સવાર. ત્યારે મિત્રો, વાત કરીએ તો મંત્રીનું વિમાન લેન્ડિંગ કરતી વખતે, ત્યારે મિત્રો, એરપોર્ટ પર એક સરકારી મંત્રી વિમાન લેન્ડિંગ કરતી વખતે દુર્ઘટનાગ્રસ્ત થયું હતું. આ દુઃખદ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જેમાં વિમાન રનવે પર ઉતરવાની સાથે જ ત્યારે આગના ગોળામાં ફેરવાઈ જતું દેખાય છે. મીડિયા રિપોર્ટ અનુસાર આ અકસ્માત સમયે વિમાનમાં દેશના ખનન મંત્રી લુઈસ વાટમ ત્યારે કાંબા તેમજ ત્યારે ટોચના અધિકારીઓનું એક પ્રતિનિધિમંડળ સવાર હતું. ઉડાનનું સંચાલન ત્યારે રેન્જ અંગાલો દ્વારા કરવામાં આવ્યું હતું. વિમાનના કિસ્સાથી ત્યારે લુઆલાબા પ્રાંતના લોકવિક ત્યારે મિત્રો કોલ્વેજી માટે ઉડાન ભરી હતી. સોમવારના રોજ કોલ્વેજીના ત્યારે રનવે ઓગણત્રીસ પર પ્લેન ઉતર્યું ત્યારે તેના પાછળના ભાગમાં આગ લાગી ગઈ હતી. આ ઘટનાના રૂવાટા ઊભા કરી દેનારો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.